હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મસ્ત થેપલા, ભાખરી, પરાઠાની સાથે ખાવાની મજા આવે એવા સરસ મજાના મેથિયા મરચાં. જે મેથિયા મરચાં આપણે બનાવવાના છીએ ને તે મરચાં આપણે લાલ અને લીલા બેવ મરચાં આપણે ઘરના ગાર્ડનમાંથી લઈ લઈશું અને સરસ મજાના ટેસ્ટી એવા મેથિયા મરચાં બનાવીશું. તો લાલ મરચાં તો કોને ન ભાવે, બધાને ભાવતા હોય છે, ખટમીઠા જેવા હોય ને એટલે આ મરચાંનું અથાણું કે ભરેલા મરચાં બનાવીએ ને તો ખાવાની બહુ જ મજા આવે.
To be alone, just to find somewhere that finally feels like home. Oh, oh, oh.
તો અહીંયા લાલ અને લીલા મરચાં આપણે ઉતારી લીધેલા. હવે અહીંયા આપણે ભજીયાની રેસીપી શેર કરેલી છે, તેના માટે પણ મોટી સાઈઝના મરચાં આપણે લઈ લીધેલા.
To a world of silver, no more heartbreaks.
તો મેથિયા મરચાં બનાવવા માટે આપણે ઘરના ગાર્ડનમાંથી મરચાં લઈ લીધેલા અને સરસ રીતે વોશ કરીને પણ આપણે રેડી કરી લીધેલા. તો હવે આ મરચાં જો તમારે આખા રાખવા હોય ને તો વચ્ચે તમારે કટ લગાવી લેવાના, પણ મરચાંને પછી કટ કરીશું, તેમના માટે આપણે સંભારની તૈયારી કરીશું. મતલબ મેથિયા મરચાં બનાવવાના છીએ. તો અહીંયા આપણે લીધેલા છે મેથીના કુરિયા. તો એક કપથી થોડાક વધારે મેથીના કુરિયા છે, તો બધા જ કુરિયા આપણે બાઉલમાં એડ કરી દઈશું. વન ફોર્થ કપ નાખીશું આપણે વરિયાળી. તો વરિયાળીને આવી રીતના વચ્ચે ખાડો કરીને નાખી દેવાની. ગરમ તેલ નાખીશું ને તો વરિયાળી ન બળે એટલા માટે. હવે એક કપથી થોડાક વધારે મેથીના કુરિયા હતા ને તો એક કપથી થોડુંક વધારે આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું. તો આ સાઈડ આપણું તેલ ગરમ થઈ રહ્યું છે ને તો બીજી સાઈડ આપણે મેથીના કુરિયાની અંદર મરીનો ભૂક્કો પણ એડ કરી દઈશું. આખા મરી પણ નાખી શકીએ, મરીનો પાવડર પણ નાખી શકીએ અને અડધીથી પોણી ચમચી જેટલી આપણે હિંગ નાખીશું. તો આપણે મરીનો ભૂકો અને આખા મરી બે યુઝ કરવાના છીએ. તો આ સાઈડ આપણું તેલ પણ ગરમ થઈ ગયેલું છે, તો એક ચમચી જેટલા આખા મરી આપણે એડ કરી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે આ તેલ ગરમ આપણે મેથીના કુરિયાની અંદર નાખી દેવાનું છે.
I hate all this overthinking.
થોડું થોડું કરીને તેલ ગરમ એડ કરીશું, કેમ કે એકસાથે બધું જ એડ કરી દઈશું ને તો મેથીના કુરિયા પડી જશે, થોડુંક ઠંડુ પણ થતું જશે. તો આવી રીતના આપણે તેલ બધું જ એડ કરી દીધેલું.
Heartbreaks, tears, painkillers, take me somewhere unfamiliar.
હવે ઉપરથી એક ચમચી જેટલી ગરમ તેલમાં જ હળદર એડ કરી દઈશું. એકદમ સાદો સિમ્પલ એવો મસાલો હોય, પણ આ મેથિયા મરચાં રિયલી થેપલા, ભાખરી, પરાઠાની સાથે ખાવાની બહુ જ મજા આવશે. તો આ સાઈડ આપણે મેથિયા મરચાં માટેનો સંભાર ઠંડો થવા દઈએ ત્યાં સુધીમાં આપણે જે મરચાં ઉતારીને ધોઈને રેડી કરી રાખ્યા હતા તેને કટ કરીને રેડી કરી લઈશું. અડધા મરચાં લાલ છે, અડધા મરચાં લીલા છે, મતલબ ભોરડિયા મરચાં છે એટલે કડક એવા મરચાં છે ને તો આ મરચાંનું અથાણું તમે લાંબા સમય સુધી રાખી શકશો, બિલકુલ ખરાબ નહીં થાય. તો આખા મરચાં ભરેલા બનાવવા હોય ને તો વચ્ચે કટ લગાવીને મસાલો ભરી લેવાનો, પણ આપણે આ એક મરચાંના બે ભાગ કરીશું.
તો અહીંયા બધા જ મરચાં આપણે કટ કરી લીધેલા, બિયા અંદરથી બિલકુલ નથી કાઢ્યા, કેમ કે તીખું અથાણું હોય ને તો જ અથાણું સારું પણ રહેશે અને ખાવાની પણ મજા આવશે. તો આ સાઈડ આપણો સંભાર ઠંડો પણ થઈ ગયેલો છે ને, તો હવે તેમાં સ્વાદ મુજબ મીઠું નાખી દઈશું. મીઠુંનું પ્રમાણ થોડુંક આપણે વધારે રાખીશું, મતલબ સંભારના માપનું પણ નાખીશું અને મરચાંના માપનું પણ આપણે મીઠું એડ કરી દઈશું. અને ઉપરથી ત્રણથી ચાર ચમચી જેટલો લીંબુનો રસ નાખીશું, જેનાથી અથાણું આપણું ખરાબ નહીં થાય. હવે સરસ રીતે સંભારને મિક્સ કરી લઈશું અને આની અંદર જ આપણે કટ કરેલા મરચાં એડ કરી દઈશું. જો તમને કડવી મેથી પસંદ હોય ને તો આ અથાણું બનાવીને પણ તમે તરત જ ખાઈ શકશો અને એક દિવસ પડ્યું રહેશે ને એટલે બીજા દિવસે આ અથાણું ખાવા માટે તો બની જ જશે. પણ બનાવીને તરત ખાવું હોય ને, મતલબ કડક તમને સંભાર પસંદ હોય ને તો તમે બનાવીને પણ તરત ખાઈ શકશો. અને મારું તો આ ફેવરેટ મેથિયા મરચાંનું અથાણું છે, જે મેથિયા મરચાંનું અથાણું સવારના નાસ્તામાં ભાખરીની સાથે આ અથાણું હોય ને ખાવાની મજા પડી જાય અને બહુ જ સરસ અથાણું બનતું હોય છે, લાંબા સમય સુધી પણ સારું રહેશે અને આ બધી વસ્તુ શિયાળાની ઠંડીમાં તો ખાવાની મજા જ પડી જતી હોય છે. તો સરસ રીતે આપણે મરચાં અને મસાલાને મિક્સ કરી લઈશું અને આ બાઉલ આપણે એક દિવસ સુધી બહાર જ રાખીશું, જે વચ્ચે હલાવતા રહીશું એટલે આપણો સંભાર ગળી જશે અને બીજે દિવસે આપણે કાચની બોટલમાં ભરીને આ અથાણું ફ્રીજમાં મૂકી દઈશું. અને બીજે દિવસે સવારે આપણે આ મરચાંની સાથે બનાવી હતી મસ્ત ગરમમાં ગરમ ભાખરી, મેથિયા મરચાં અને તેમની સાથે ગરમમાં ગરમ ઘરના ગાર્ડનમાંથી ઉતારીને પાતરા પણ બનાવ્યા હતા. તો સરસ મજાનું આપણું અથાણું ગળીને રેડી થઈ ગયેલું, જેને આપણે કાચની બોટલમાં ભરીને ફ્રીજમાં આપણે મૂકી દઈશું. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.
Get me out of broken.